તમે જે બાઇક જોઈ રહ્યા છો આ બાઇક વેચવાની છે. બાઇકની ટોટલ માહિતી વિડીયોની અંદર આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો તમારે દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. તમે જે બાઇક વિડીયોની અંદર જોઈ રહ્યા છો પેશન બાઇક બાઇક છે, હીરોની પેશન પેશન પ્રો. તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો, વેચવાની છે રણછોડભાઈને. બાઇકના મોડલની વાત કરું, બે હજાર અને અગિયારના મોડલની આ બાઇક છે. ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. અત્યારે આખી બાઇક કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં, એન્જિન પાવરફુલ છે, ગેર પણ કમ્પ્લેટ, સડો જોવા નહીં મળે, ચોખ્ખી બાઇક. બાકી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને લઈ શકો છો બાઇક. પહેલાં રણછોડભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. બાઇક લેવા જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કરીને જજો, બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાઇકની અંદર બેટરી નવી નાખવામાં આવી છે, સ્લેપ સ્ટાર્ટ આખી બાઇક જોવા મળશે. નંબર પણ જોઈ શકો છો, બાવન બાવીસ નંબર છે અને ટાયરનું કન્ડિશન સારું, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. બે હજાર અગિયારના મોડેલની બાઇક, કિંમત છવ્વીસ હજાર અંદાજિત રાખી છે રણછોડભાઈએ. કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો વિછિયા અને સરતાનપર ગામે જોવા મળશે. બાઇક લેવી હોય ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. રણછોડભાઈના એકાસી ચારસો આઠવાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.